ઘણો ચડિયો રે મધરો દારૂડો મેકે છે. મેં થોડો પીધો ઘણો ચડિયો રે મધરો દારૂડો મેકે છે. મને પેલી રે દારનો પાડ્યો રે મધરો દારૂડો મેકે છે. મેં શેતરિયા ડાળા મેલ્યા રે મધરો દારૂડો મેકે છે. પછી શેતરિયા ડાળા મેલ્યા રે મધરો દારૂડો મેકે છે. મેં થોડો પીધો ઘણો ચડિયો રે મધરો દારૂડો મેકે છે. એ મને પેલી રે દારૂનો પાડ્યો રે મધરો દારૂડો મેકે છે. મને પેલી રે દારૂનો પાડ્યો રે મધરો દારૂડો મેકે છે. મેં નથણી વેચીને દારૂ પીધો રે મધરો દારૂડો મેકે છે.
यार की है यारी निभानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, यार की है यारी निभानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी।
આવ્યો ભાઈ આવ્યો, ભીખો દારૂ લાયો.
એવો ડાયો માણસ, તારે આંગણે શું ન હતું? ગાય ભેંસની માટી, 200 વીઘા જમીન, પાદરમાં વાડી, પંથમાં પૂજાતો. આ માણસના હાથમાં ચડી આવ્યો આ દારૂનો શીશો અને પ્યાલી. પાપ સંજોગું એનું તો વાડી ને ઘોડી બધુંય ગયું. હે ભીખા, હવે તું દારૂ છોડી દે, નહીતર મરીશ પો મરીશ.
મારા ગભે તારો હાથ છોડ. હું કોણ? દિલ્હીનો બાદશાહ.
ભીખા, તું ભાનમાં તો છે ને?
ભાન? જાજા અહીંથી ભાનવાળી.
ભીખો મરી ગયો. ભીખા, ઊભો થા. ભીખા, ચમ મરી ગયો? ભીખા, ઊભો થા. ભીખા, તું સભામાં કેમ ન હતો આવ્યો? આજ તો આખું ગામ સભામાં આવ્યું હતું. 10 જણાએ તો દારૂ ન પીવાની પ્રતિજ્ઞા પણ લીધી.
જાજા દારૂવાળી, આગી જા. તને પેલા ખાખરાની ખિસકોલીને કેરીના રસની શું ખબર પડે?
ભીખા, તારા બાપ દાદાના આબરૂનો વિચાર કર. એમના એક વેણે, એમના એક બોલે આખું ગામ એક પગે ઊભું રહેતું તું, એક પગે. તે તો દારૂમાં ને દારૂમાં બૈરી ખોઈ, સગા ખોયા, ગામ આખાનો પ્રેમ ખોયો અને આબરૂ ખોયું.
ખાડે મારી ગયો જગનિયા, તું લપ લપ કરમાં. હું કોણ? દિલ્હીનો બાદશાહ.
ભીખા, હેનનો પૈને આવ્યો ને તો વસૂડશું પો વસૂડશું.
હા, જોયું ને ભાઈ, રાજપાટમાં આવ્યા છે. વાહ ભાઈ વાહ.
ગામનું ખાવ ને ગામની આંખે થાવ. સગા દીકરાએ બાપનો સાથ છોડી દીધો. આ સાલો ભીખલો દારૂ જ નથી છોડતો ને.
દારૂ એટલે દાવાનળ. દારૂ પીવાથી આપણું સુખ, ચેન અને સંપત્તિ ચારે કોરથી સળગાવી નાખે છે. મંગલ હોય ત્યાં અમંગલ કરે છે. સાલો ભીખલો છો મવાલી અને દારૂના એક પ્યાલે બંને સરખા.
બસ, ખિસ્સામાં એક જ રૂપિયો. સવારે કામે ગયો, 20ની કરકરતી નોટ આપી, 15ની પોટલી લીધી, 5 વધ્યા, 4ની મિરાજ લીધી, રૂપિયો વધ્યો.
બીડી લઈ લ્યો, બાકસ લઈ લ્યો, બીડી લઈ લ્યો, બાકસ લઈ લ્યો, બીડી લઈ લ્યો, બાકસ લઈ લ્યો, બીડી લઈ લ્યો, બાકસ લઈ લ્યો. અરે બાપ રે, ભીખલો, ભાગો ભાગો.
અલ્યા એ ભીખલા, તારું નખોદ જાય નખોદ, ઓચમ દારૂ પીને રખડે છે.
એ ભગવાન, આ દૂધ દેવા વાળું કોઈ નથી.
તો ચમ દારૂ પીએ છે? પીતો નહીં, નકર ગામનું કોઈ નહીં હોય પાહે.
એકા નહીં, હજાર વખત પીવો છે દા.
તો પીજે, સવારના પોલીસ આવશે જો.
के मौसम में, तन्हाई के आलम में, बरसात के मौसम में, तन्हाई के आलम में, मैं घर से निकल आया, बोतल भी उठा लाया। मुझे टुकड़ों में नहीं जीना है, कतरा कतरा तो नहीं पीना है। मुझे टुकड़ों में नहीं जीना है, कतरा कतरा तो नहीं पीना है।
ओ आज पैमाने हटा दो यारो, हाँ सारा।
આવ ભાઈ ભીખા, આવ.
વીરચંદ શેઠ, મને ઓળખ્યો? હું કોણ? દિલ્હીનો બાદશાહ.
ભીખા, હવે હદ થાય છે હો. તારી જિંદગી બરબાદ થઈ રહી છે. તારી હાલત તો જો, તારા નામ પર ગામમાં પથરા પડે છે, પથરા. તારો કોઈ ભરોસો કરતું નથી, તને કોઈ આંગણે ઊભો રહેવા દેતું નથી. હવે કાંક સમજ અને આ તારો દારૂ છોડી દે. તારી અદાલી મારાથી નથી જોવાતી ભાઈ ભીખા.
વીરચંદ શેઠ, એવું ના બોલો, નહીતર દુકાનના તાળા તૂટી જશે, તાળા.
ભીખા, તું મરવાનો થયો છે હો. મારી દુકાનના તાળા તોડીશ.
मन भवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना मगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम। बुरों को खींच के खींच के धूल दधीच के रह पड़ पड़ जाए, भलों को खींच के खींच के बाहों में भींच के जब भी मिल जाए। न किसी से ये कम पड़ा इसमें है दम, नरसिंह है ये सिंघम। मन भवर उठे तन सिहर उठे जब खबर उठे के आवे सिंघम। ना मगर चले ना मगर चले बस कहर चले जब आवे सिंघम।
લે ભીખલા, તારી લવારી બંધ કર.
હે લવારી? જા જા અહીંથી લવારી વાળી. મને કોણે ધસેડ્યો?
સાલા દારૂડિયા, તે વિપચંદજીની દુકાન તોડી છે. સાલા હરામજાદા, અહીંયા શું માસીના ઘરે છે? પોલીસના હાથમાં જોયા છે?
સાહેબ, હું આમાં કશું નથી જાણતો. તમે કહો તો હું આ માટે સોગંદ ખાઉં, સોગંદ.
સોગંદ? અહીંયા શું સોમનાથનું મંદિર છે? સાલા ગધેડા, એક પોલીસ વાળા પાસે સોગંદ, ઈ પણ તારા જેવા દારૂડિયાના.
સાહેબ, મારી પાસે જમીન છે, વાડી છે, ઘોડી છે. હું એક સુખી માણસ છું. તમને વિશ્વાસ ના આવતો હોય તો ગામના સરપંચને પૂછો.
જાઓ, સરપંચને બોલાવીને આવો.
કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી. કોની પડે એન્ટ્રી? રોણાની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રાણાની પડે એન્ટ્રી. ઓહો, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી. કોની પડે એન્ટ્રી? રોણાની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રાજાની પડે એન્ટ્રી.
નમસ્તે સાહેબ.
નમસ્તે. બોલો સરપંચજી, આને તમે ઓળખો છો? આ એક સુખી માણસ હતો. આની ઘરે જમીન, વાડી ને સારી મિલકત હતી.
આજી સાહેબ, તેની પાસે વાડી, જમીન, સારી મિલકત હતી, ગાડી પણ હતી અને લાડી પણ હતી, પણ તે દારૂ પીવા માંડ્યો, બધુંય ખોઈને બેઠો.
બોલો સરપંચ સાહેબ, હું ક્યારે ચોરી કરું છું?
હા હા, તું તો કેમ ના કરે? હા હા, તું તો કેમ ના કરે? હા હા, તું તો કેમ ના કરે? તું તો દારૂ પીને ગામમાં ફરે એટલે ચોરી તો કરે છે ને.
ના, હું ક્યારે ચોરી કરતોય નથી. તમને વિશ્વાસ ના આવતો હોય તો શિક્ષકને બોલાવો. તે ડાયા માણસ છે, તે હંમેશા સાચું જ કહે છે.
સાહેબ, હું જાઉં છું.
જાઓ, તમારા માટે રજા છે. જાઓ, શિક્ષકને બોલાવીને આવો.
સાહેબ ઘરે છે? તેમને સાહેબ બોલાવે છે.
ચાલો.
हेलो। शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते हुए। यदि यह न भूले, समाज और राष्ट्र की रक्षा शिक्षकों के हाथ में है। અકબર ભલે હો મહાન, એથીએ મહાન હું છું. બેસી વર્ગ દરબારમાં સો સો સલામો ઝીલતો શાહજહાં છું. મયુરાસન સિંહાસન જ્યાં ફીકા પડે તેવા બાળકોના દિલ પર બિરાજમાન હું એક શિક્ષક છું.
નમસ્તે સાહેબ.
નમસ્તે. બોલો શિક્ષક સાહેબ, તમે આને ઓળખો છો?
હાજી સાહેબ, હું આ માણસને ઓળખું છું. આ માણસ ખૂબ ભલો અને સારો માણસ હતો. તેમનું ગામમાં માન પણ હતું. તે ગામમાં સારા કાર્યોમાં સહયોગ પણ આપતા હતા. તેમને અમારી શાળામાં પાણીની પરબ બંધાવી આપેલી. ગામમાં પક્ષીઓ માટે પક્ષી ઘર પણ બંધાવી આપેલું. પણ તેમના હાથમાં દારૂની બાટલી આવતા તેમણે દારૂની લત લાગી ગઈ અને તે કર્મ સંજોગે કુસંગે ચડી ગયા. અને કહેવાય છે ને, સંગ તેવો રંગ, એટલે ખરાબ સંગતના કારણે હજી આ માણસની હાલત જોઈ દયા આવે છે, દયા.
બોલો શિક્ષક સાહેબ, હું ક્યારે ચોરી કરું છું? મારી સાક્ષી પૂરો.
સાક્ષી? સાક્ષી કેમ પુરાય ભીખાભાઈ? તમે દારૂ પીઓ છો અને દારૂ પીનાની બુદ્ધિ નાશ થાય છે. બુદ્ધિનાશ એ સર્વનાશ ગીતાનો એક લેખ છે. એટલે કે ભીખાભાઈ કહેવાય છે ને, અજવાળી તો રાત, ડાયો પણ દારૂડિયો. એટલે હવે તમે જ કહો કે તમારી સાક્ષી કોણ પૂરે?
ના બાપા, હું તો કદી એ ચોરી કરતો હોય નથી. તમને વિશ્વાસ ના આવતો હોય તો મારા ભાઈને બોલાવો, તે હંમેશા સાચું જ કહે છે. અને જો ગુનેગાર હોઉં તો મને ખુરશીથી મારીને જેલમાં પૂરજો.
સાહેબ, મને રજા આપો, હું જાઉં.
જાઓ, તમારા માટે રજા છે. જાઓ, આના ભાઈને બોલાવીને આવો.
તમને સાહેબ બોલાવે છે, ચાલો.
ચાલો.
નમસ્તે ઇન્સ્પેક્ટર સાહેબ.
નમસ્તે. બોલો, તમે આને ઓળખો છો?
હા, આ મારો ભાઈ છે.
બોલ ભાઈ, હું ચોરી કરું છું? મારી સાક્ષી પૂર.
ના સાહેબ, ભાઈ ભાઈનો અમારો સંબંધ પૂરો થયો છે. આને અને મારે હવે કશું લેવા દેવા નથી. એણે દારૂની પ્યાલી હાથમાં લીધી એ જ વેળાથી અમારો સંબંધ પૂરો થાય છે. એને એના ગુણોની સજા મળવી જોઈએ. હું શું કરું?
ના સાહેબ, હું ચોરી નથી કરતો. મારા મોટા પુત્રને બોલાવો.
સાહેબ, હું રજા લઉં.
જાઓ, તમારા માટે રજા છે. અને આના પુત્રને બોલાવીને આવો.
તમને સાહેબ બોલાવે છે, ચાલો.
અરે રે, મને કેમ સાહેબ બોલાવતા હશે? ચાલો. નમસ્તે સાહેબ.
નમસ્તે.
બોલો, મારું શું કામ પડ્યું?
બોલો, તમે આને ઓળખો છો?
હા, હું આમને ઓળખું છું. એક વારના મારા પિતા, અમારા સગુ શાસ્ત્ર કહે છે તેઓ બહુ ઋણી હતા. બધી મિલકતને આમણે સાફ કરી નાખી છે. બધી મિલકતને આમણે સાફ કરી નાખી છે. એકવાર મારી માં બીમાર પડી હતી અને રીબાઈ રીબાઈને મરી ગઈ, તો પણ આમણે એક પૈસો પણ નહોતો આપ્યો. મને મારે સમાજમાં માથું નીચું રાખીને જીવવું પડે છે સાહેબ. મને આમનો પુત્ર હોવાની પણ શરમ આવે છે. મને રજા આપો.
જાઓ, તમારા માટે રજા છે.
ના સાહેબ, મેં ચોરી નથી કરી. મારો વિશ્વાસ કરો. મારા નાના પુત્રને બોલાવો.
જાઓ, આના નાના પુત્રને બોલાવીને આવો.
તમને સાહેબ બોલાવે છે, ચાલો.
ચાલો જઈએ.
નમસ્તે સાહેબ.
નમસ્તે. બોલો, આને તમે ઓળખો છો?
હા.
બોલ દીકરા, તું તો બોલ દીકરા, તું તો સાક્ષી છો કે મને આખી રાત લોહીની ઉલટી થઈ છે. હું ક્યાં વીરચંદજીની દુકાનના તાળા તોડવા ગયો છું?
પુત્ર ધર્મ પણ એક ચોક્કસ નિયમ હોય છે પિતાજી. જે પિતા પુત્રને સંસ્કારોનું વહન આપે છે, ઉછળતી પેઢીને નીતિના નિયમો માટેનું જ્ઞાન આપે પિતા કહેવાને લાયક છે. વર્તમાન સમયથી મારું માથું નીચું નમી ગયું છે. ના ના ના, આપણે હવે પિતા પુત્ર નથી, આપણો હવે સંબંધ કશું નથી રહ્યો. નમસ્તે સાહેબ, હું રજા લઉં છું.
જાઓ, તમારા માટે રજા છે.
ના સાહેબ, મેં ચોરી નથી કરી, મારો વિશ્વાસ કરો. મારો છેલ્લો પુરાવો નગર શેઠ વીરચંદભાઈને બોલાવો.
જાઓ, નગર શેઠ વીરચંદભાઈને બોલાવીને આવો.
શેઠ ઘરે છે? તેમને સાહેબ બોલાવે છે.
ચાલો જઈએ. નમસ્તે ઇન્સ્પેક્ટર સાહેબ.
નમસ્તે.
બોલો, મારું શું કામ પડ્યું?
શું તમે આ ભીખાનો પુરાવો આપો છો?
હા ઇન્સ્પેક્ટર સાહેબ, હું ભીખાનો પુરાવો આપું છું કે તે નિર્દોષ છે.
પણ શેઠ, તમે તો ફરિયાદી હતા, તમારાથી આવું કેમ બને?
ઇન્સ્પેક્ટર સાહેબ, આવા માણસને માણસ બનવાની તક આપો. આખરે આ બધું પોલીસની તરફેણમાં છે. સાહેબ, મારો વિશ્વાસ કરો, ભીખાને મુક્ત કરો.
ભલે શેઠ, આખરે પોલીસનો એક જ ધર્મ હોય છે કે ભીખાને મુક્ત કરવો.
ભીખાને સમજાવવા માટે જ બધું ગોઠવ્યું હતું, બાકી ભીખે ચોરી નહોતી કરી. તાળા મેં જ તોડાવ્યા હતા, મારી એક પણ વસ્તુ ગઈ નથી. ભીખાને ઘણો સમજાવ્યો, પરંતુ તે સમજતો ન હતો. હવે મને ખાતરી છે કે તે તેનો દારૂ છોડી જ દેશે.
વીરચંદભાઈ, મારો સર્વનામ આપના ચરણોમાં સીજો. મેં ભગવાનને તો નથી જોયા, પરંતુ તમે મારા સાક્ષાત ભગવાન છો. હું આજથી પ્રતિજ્ઞા લઉં છું કે હું આજથી ક્યારેય દારૂ નહીં પીવું, પણ જે દારૂ પીતું હશે તેના ઘરનું પાણી પણ નહીં પીવું.
ભલે ભીખાભાઈ, આટલેથી આપણો સંબંધ પૂરો નથી થતો. આપણા વિસ્તારમાં જે દારૂના દૈત્યો છે ને, એમને નાશ કરવા તમારો સાથ જોઈએ છે.
હા, હું તમને ચોક્કસ સાથ આપીશ. મારી પાસે જે દારૂ પીએ છે અને જે દારૂ વેચે છે તેમની યાદી છે. હું તેમને સમજાવીશ કે દારૂ પીવો અથવા વેચવો નહીં, અને જો તે નહીં માને તો તમારી આંગળી ચીધવાવી.
બાપુજી, બાપુજી.
અરે મારા દીકરા આયા. બેટા, મેં તમને દુખી કરી અધર્મનો માર્ગ લીધો હતો. આજથી પ્રતિજ્ઞા લીધી કે ક્યારેય દારૂ નહીં પીવું.
અરે મારો ભાઈ, મારો ભાઈ.
ભાઈ.
આ નાટક ઉપરથી આપણને કેટલું શીખવા મળે છે કે દારૂ પીવાથી આપણું શરીર બગડે છે, આપણા ઘરની હાલત બગડે છે. તો આજથી બધા જ મારી સાથે પ્રતિજ્ઞા લો કે હું ક્યારે દારૂ નહીં પીવું. જે પીતો છે એમને પણ પીવા નહીં દઉં અને જે વહેંચતો છે એમને પણ વહેંચવા નહીં દઉં અને હું અત્યારથી કોઈ પણ વ્યસન નહીં કરું. ભારત માતા કી
જય!